મિત્રો, હું સુરતથી આવી ગઈ પછી ગાય માતા નહોતા મળ્યા, મેં પૂછ્યું હતું તો એ તરતો તરત આવ્યા ને એનો વીડિયો મેં ઉતાર્યો છે, તો હું દઈશ, આમાં મૂકીશ, જોજો તમે. કેમ કે આ માતાજી અત્યારે અહીંયા બેઠા છે રાતે અને ઊંઘે છે, નાખોડાય ઢળે. એને ગોદડું કોથળો તો ઓઢાડી દીધો, પણ મને એવું લાગ્યું કે થોડુંક આ મારે પાણી ગરમી થાય અને આ મોટું બાંબુ રાખીશ આખી રાત, તો ધીરે ધીરે જગતું રહે, તેને સારું રહે. કેમ કે સામે ઢાળ્યું છે એટલે કેરેટ પીડ્યું એ, પણ એમાં માતાજી નથી જતા, નકર ત્યાં હું કંઈક કોથળા બોથળા નાખી દઉં તો બે. અને મેં આગલા વિડીયોમાં તમને કીધું હતું, આની પહેલાં બે ત્રણ વિડીયોમાં, કે ગાય માતાનું, તો હું તમને કહું કે એક ગાય માતા ત્રણથી ચાર વર્ષ થયા કોરોના વખતમાં, એ ગાય માતાને બે ત્રણ છોકરા એને લઈને જતા હતા ને મેં મુકાવ્યા, બેસી ગયા હતા, ઊભા નહોતા થતા ને એને બરાબર એ મૂકવા જ જતા હતા ગૌશાળામાં, ને હાલવાની સ્થિતિમાં નહોતા. મેં અહીંયા મુકાવ્યા, ડૉક્ટર બોલાવ્યા, એ વીડિયો હું નાખીશ. ત્રણ ચાર જણા છોકરા એને હું ઊભા કરવા બોલાવી આવી હતી, બધું જે થતું હોય, કારણ કે હું તો મેં નાના નાના છોકરાને ઘણાને ભેગા કર્યા હતા, અમારથી પૂંછડું નહોતું હેલું. પછી એમને પગ ઝારવાનું કીધું છે ડૉક્ટરે, પછી ઘેરે લાવીને પગ ઝાર્યા. મારી ઘેરથી નીકળીને અમારી જે સામે વાડ છે એ હું તમને જગ્યા બતાવી દઈશ. એ વાડ પાસે જઈને બેઠા ને પછી હાવ એટલે હાવ પગ બંધાઈ ગયા એના. પછી મેં એને ઘાસી નીરતીથી લીલું લીલું ખાવાનું બંધ કર્યું. ત્રણ દિવસ થયા જે એ લોકો લગ્નમાં પડી ગયા હતા, પણ લગ્નમાંથી આવીને તરત ઘરે નહોતા ગયા ને રેસ્ક્યુ કરી ગયા હતા. અને આ જ ગોદડું છે, તમે જોઈજો એમાંય તે. અને એને મેં કેમ કે ઓલી બાજુ હતા એટલે કૂતરાની બીક લાગતી હતી મને કે એને ક્યાંય વળસકું લઈ લે હે, એટલે મેં એને ઢબોરીને જ રાખ્યા હતા ક્યાંય એને એવી જગ્યાએ ન બટકું ભરે તો પીડા થાય. તો મિત્રો, એ વીડિયો હું ગાયનો ના ગાય માતાનો વીડિયો નાખીશ, તો તમે જોઈજો અને કોમેન્ટમાં લખજો તમે કે માતાજીની સેવા એટલે કઈ રીતેથી કરવી, કઈ રીતેથી નહીં. મને થોડોક અનુભવ તો નથી, પણ મારી રીતે હું સેવા કરી રાખું.
અને આવડું આમ આખી રાત ભઠ્ઠો ચાલુ રાખીશ. આ મોટું બાંબુ છે એટલે ધીરે ધીરે હું આખી રાત જાગતી રહીશ અને માતાજીને હું એમને હું ને હું આપતી ગોગાળે છે. જા, કેમ કે જેનું કોઈ નથી એને આપણું થવું પડે. કેમ કે એને કંઈ ઘર નહીં, બહાર નહીં, એનું કોણ છે આ દુનિયામાં? અને ભગવાન કૃષ્ણ ભગવાનની તો ગૌલી વા ગવલ્યું ગાયું એને તો બહુ વાલ્યું. આપણી ફરજ બને ને એને આપણે સેવા કરવાની. તો હું સુરતથી આવી ગઈ છું મિત્રો. અને આવ્યા પછી મેં કીધું ગાયનું પહેલાં મેં સંભાળ્યું હતું, તો રાત વખતનું એને બિચારાને ક્યાંક ભટકવું એના કરતાં ફળિયામાં બેઠા રહી સારું. અને હવે હું કંઈક હવે એના નિરણની વ્યવસ્થા કરીશ, થોડી ઘણી, થોડું ઘણો સારો કરી આવશે. કેમ કે એને એ અહીંયા આવીને બેહે, એને એનું ઘર લાગતું હોય તો ને, અને અમારે એને મન લાગી ગયું હોય તો ને. હું આવી પછી ફળિયામાંથી હેલા નથી હો. હા, હું છ દિવસ નહોતી તો હવે ટોહરુક ટોહરુક આવતા હોય ન આવતા હોય, પણ એણે ન કીધું આજ નથી. પણ હું વહેલા જાગું ને સવારે એટલે તરત આમથી ખરીનો અવાજ આવે, આવતા હોય હળવું હળવું. તો મિત્રો હું તો એમ કહું છું ગાય માતાની સેવા બહુ સારી. એવું નથી ગાય માતા તે હું એવું લાગે તો કૂતરું હેરાન થતું હોય, મને એવો શોખ નહીં કે હું હારા હારા કૂતરા પાળું, દેખાવના પાળું, એવા નહીં. બસ ભાંગલા ટૂટલા હોય એને હાજા કરી દેવાના અને એની પીડા કમ કરવાનું. બસ એની પીડા થતી હોય ને એ આપણે ઓછી થાય એ જોવાનું. બાકીનું અત્યારે તો કોણ પીડા જાણે, કોઈ કોઈ જાણતું નથી કે એને પીડા થાય કે નહીં. એ પોતે પીડામાં હોય તો સો માણસ ભેગા કરીને કહીએ કે કે મને આ દુઃખ છે. આ કોને કહે? કોઈ ન કહે. એવું છે. માતાજી જો ઓગાળે છે એને ગોદડું નહીં બસ એ હું રાતે ઊભી થાય, કેમ કે પડખું ફરે ઊભા થાય એને પડખું બળે ને એટલે કે પાડી દે. ને એક કોથળો તેને બાળી દીધો, એ મેં ક્યાંક મૂક્યો છે. એક કોથળો આમાં પડ્યો ને ભઠ્ઠામાં જ બળી ગયો એક રહ્યો. એટલે આ બધી માણસ કરે તો સારું, આનંદ મળે, ભગવાન રાજી થાય.
ભગવાનને આ જ ગમે. હાસી ભક્તિ તો દિલની અંદર દયા હોય ને, હાસી ભક્તિ દયા. મંદિરે જવાની જરૂર નથી. આમાં તેત્રીસ કરોડ દેવતા છે, પગે લાગી લો તમે, સકલાને સણ નાખો, કૂતરાને રોટલી નાખો, કોઈ હેરાન કરતું હોય તેમાંથી બચાવો, એ ભગવાનને ગમે. તો મિત્રો, આ વિડીયો હું નાખું છું, જોજો તમે, જોવાનું ભૂલતા નહીં અને પ્રાર્થના કરજો કે મારા બેનનું સુરત ગઈથી મારા બેન થોડાક બીમાર છે, બહુ નથી પણ થોડાક છે, તો એને પ્રાર્થના કરજો તમે જે વિડીયો જોવે એ કે આ સપનાબેનના બેન જલ્દી સારા થઈ જાય, સ્વસ્થ થઈ જાય. એ પણ રામાપીરના ભગત છે. હવે બીમારી હાલતમાં એ એમ કહે કે મારે રામાપીરના વાઘા લેવા છે, અમે ચાર બેનો છે એમ કે ફરવા જવું છે, એવી વાતો કરે. એટલે એની ભગવાન આશા પૂરી કરે, એને જ્યાં જ્યાં જવું ત્યાં અને ભગવાન એને હો વરસ ના કરે. પ્રાર્થના કરજો કે મારા બેન જલ્દી ઠીક થઈ જાય. બસ, જય માતાજી, દ્વારકાધીશ, હર હર મહાદેવ.